ભરૂચના કસક જલારામ મંદિરના સત્સંગ ભવન હોલ ખાતે આંતરરાજ્ય કરાટે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ટુર્નામેન્ટનું આયોજન ગુજરાત વાડોકાઈ કરાટેડુ એકેડેમી અને શ્રી હરિપ્રબોધમ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રણ રાજ્યોમાંથી આવેલા 50 યુવા ખેલાડીઓએ પોતાની કરાટે કળાનું પ્રદર્શન કર્યું. ટુર્નામેન્ટ પહેલા એક 10 દિવસીય વિનામૂલ્યે કરાટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બાળકો અને યુવાઓને સ્વસંરક્ષણ, ઈમાનદારી અને તંદુરસ્તી જેવા મૂલ્યો શીખવવામાં આવ્યા હતા. શિબિરનું માર્ગદર્શન પાંચમી degree black belt champion સિહાન BL વર્માએ આપ્યું હતું. તેઓ વર્ષ 1991થી કરાટે ક્ષેત્રે સક્રિય છે. હરિપ્રબોધન પરિવારના કાર્યકર્તાઓએ પોતાના વિસ્તારમાં જઈને રસ ધરાવતા બાળકોના નામની નોંધણી કરી હતી. ત્યારે શ્રી હરિપ્રબોધન પરિવારના પ્રમુખ મિલિંદભાઈ પટેલે જણાવ્યું હતું કે કરાટે માત્ર રમત નથી, પરંતુ જીવન જીવવાની પદ્ધતિ છે. તેમણે દેશને એવા યુવાઓની જરૂર છે કે જે ભારતીય મૂલ્યો ધરાવે અને જરૂર પડે સ્વરક્ષણ કરી શકે હોવાનું ઉમેર્યું હતું.
કરાટેની આ ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટ આપણે આજે 6 તારીખના રોજ રાખેલી છે, જેમાં ત્રણ અલગ અલગ સ્ટેટના સ્ટુડન્ટોએ ભાગ લીધેલો છે અને બહુ સરસ રીતે ટુર્નામેન્ટ થઈ છે અને ગર્લ્સની ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે. બોયઝની ટુર્નામેન્ટ હવે લંચ પછી ચાલુ થશે. ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં karate master BL Verma karate activities 1991થી activity ચલાવે છે અને ભરૂચના ચીફ કરાટે માસ્ટર BL Verma છે.
ભરૂચ ખાતે પહેલી વખત ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટ થઈ BL Verma સાહેબના નેજા હેઠળ, જેથી ગાંધીનગર, અમદાવાદ અને અલગ અલગ શહેરમાંથી પણ 50 જેટલા ટુર્નામેન્ટમાં ભાગ લેનાર કરાટે ચેમ્પિયન્સ પધાર્યા છે. હરિપ્રબોધમ પરિવાર એમનો શુભેચ્છક છે કે વધુને વધુ હિન્દુત્વવાદી યુવક યુવતીઓ તૈયાર થાય. ભારત દેશને મહાન બનાવવા માટે ડિફેન્સ બી જરૂર છે, એટેક બી જરૂરી છે. તો આપણે સૌ બાળકોને કરાટેમાં જોડીએ એ જ આજના શુભ દિવસે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
કેતન મહેતા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.